વિસનગર નગરપાલિકાની બુધવારના રોજ બજેટ સભામાં વિસનગર નગરપાલિકાનું 7.75 કરોડના તેમજ પાલિકા સંચાલિત જીડી હાઈસ્કૂલના 18,133 રૂપિયાના પુરાંતલક્ષી બજેટને મંજૂરી આપવામાં આવી હતી. પાલિકાના આ બજેટને વિપક્ષે આંકડાઓની માયાજાળ બતાવી બજેટમાં શું શું છે તે સમજાવવાનું કહેવા છતાં 5 મિનિટમાં મંજૂરી આપી સભાને આટોપી દેવામાં આવી હતી. વિસનગર પાલિકાની બુધવારના રોજ સાંજે 4 કલાકે પાલિકાના પ્રમુખ ઉત્તમભાઈ પટેલની અધ્યક્ષતામાં સામાન્ય સભા મળી હતી, જેમાં એજન્ડાના કામોની સાથે સાથે વર્ષ 2025-26નું બજેટ રજૂ કરવામાં આવ્યું હતું. આ બજેટમાં 1/4/2024માં ઉઘડતી શિલક 47.10 કરોડ બતાવી વર્ષ 2024-25માં 43.71 કરોડ આવકની સામે 59.14 કરોડ ખર્ચ બતાવવામાં આવ્યો છે. જ્યારે તારીખ 1/4/2025માં ઉઘડતી શિલક 31.66 કરોડ બતાવી 60 કરોડની અંદાજિત આવક સામે 83.97 કરોડ ખર્ચ દર્શાવી 77.35 કરોડની પુરાંત પાલિકામાં દર્શાવવામાં આવી છે. બજેટમાં અંદાજિત આવકમાં પાલિકાના વેરાઓની સાથે સાથે સરકારી ગ્રાન્ટોનો સમાવેશ થાય છે, જ્યારે અંદાજિત ખર્ચમાં શહેરના વિવિધ વિભાગોના રોડ, રસ્તા, પાણી, ગટર લાઇન સહિત વિકાસ કામોનો સમાવેશ થાય છે. પાલિકાના વિપક્ષના નેતા શામળભાઈ દેસાઈએ બજેટ રજૂ કરતા સમયે બજેટમાં શું શું જોગવાઈઓ કરવામાં આવી છે તેને સમજાવવાનું કહેવા છતાં પાલિકાની સામાન્ય સભા 5 મિનિટમાં પૂરી કરી આટોપી દેવામાં આવી હતી. જ્યારે પાલિકાની સામાન્ય સભામાં પ્રમુખ ઉત્તમભાઈ પટેલે વિસનગર નગરપાલિકાને બ વર્ગમાંથી અ વર્ગમાં સમાવેશ કર્યાની પણ જાહેરાત કરી હતી.
ગુજરાત સરકારે આપણને બ વર્ગમાંથી અ વર્ગમાં ઓફિશિયલ લેટરની જાહેરાત થઈ ગઈ. એટલે હવે આપણી નગરપાલિકા અ વર્ગની કહેવાય.
તથા પેન્ડિંગ કામો વંચાણે લઈ બહાલી આપવા બાબત ગઈ સભાની મિનિટ બુક વંચાણે લીધી. ઠરાવ નંબર 218, તારીખ 31/1/2023, ઠરાવ નંબર 229, તારીખ 31/1/2023, ઠરાવ નંબર 19, તારીખ 14/6/2024, ઠરાવ નંબર 49, તારીખ 14/6/2024 તથા ઠરાવ નંબર 116, તારીખ 18/10/2024ના ઠરાવો પેન્ડિંગ રાખવામાં આવે છે. ઠરાવ નંબર 61, 31/7/2024 તથા ઠરાવ નંબર 62, તારીખ 14/6/2024 નગરપાલિકાના હદનો સમાવેશ થાય ત્યારે બાદ પાણી જોડાણ આપવા. ઠરાવ નંબર 104, તારીખ 18/10/2024માં જૂની આવેલ અરજીઓના દફતરે તથા નામદાર હાઈકોર્ટના હુકમ મુજબ નવેસરથી અરજી કરી દરખાસ્ત કરવા અંગેની કાર્યવાહી કરવી.
ઠરાવ નંબર 109, તારીખ 18/10/2024, સિટી સર્વે કચેરીમાં દ્વારા માપણી થયા બાદ દિવાલ બનાવી તથા ઠરાવ નંબર 31/1/2025ના બાકીના અન્ય ઠરાવને બહાલી આપવામાં આવે છે. ઠરાવ નંબર 2 મંજૂર, 3 મંજૂર, 4 મંજૂર, 5 મંજૂર, 6 મંજૂર, 7 મંજૂર, 8 મંજૂર, 10 મંજૂર, 11 મંજૂર, 12 મંજૂર, 13 મંજૂર અને 14 મંજૂર કરવામાં આવે છે.